ફાઇનલી આવા તડકામાં અમે વિચારી લીધું છે કે અમે જઈએ સોડા પીવા. અને આ જુઓ, ઓય તારે લાવવાનું હે?
બે જા બે.
શાંતિ તો વાહે હોય જાય, હોય જાય વાહે.
ઘડીક તો કરવા દેવાય.
આને આને હલાવતા આવડતી નથી, પાછી હલાવવાની ડાઈ દીકરી થઈ લે. મને હાલ ફટાફટ વાહે જા મારે, પછી પપ્પાને જવું છે બહાર.
એમ ના એલા મને આ ગાડી.
તો ગાઈઝ, હવે જો આમ જઈ સોડા ભરાવા. જો આ બે પાછળ બેસી ગયા છે. બાય.
દરવાજો ખુલ્લો છે કોકનો,
મારો
અને જો અને આવી ગયો જો હું આ હું આવી ગયો, હું આવી ગયો. હવે પછી એને જો હવે
સોડા હાલો ધીરે ધીરે લીવર મારજો.
જો આમ શંકર ભગવાન બધા દર્શન કરી લીધા.
હેન્ડ
અહીંયા આ એક વસ્તુ રાખી તૂટી ગઈ. આ વાઇપર ચાલુ કર હવે.
હેન્ડ બ્રેક નીચે કરી નાખજો.
હા, એક વાર વાઇપર માર દે તો
બધું કેવું પડે આ.
વાઇપર નથી મારવું ભાઈ.
અહીંયા જો ને દેખાય નહીં તને.
આમ સાઈડ તો દેખા, બારી ના ખોલતા હો કોઈ.
ઈ તો કોયલા એસી નથી પણ ગરમી.
બોલા ભાઈ, મલા ભાઈ,
પણ આ જો હે ને, આ જ વાંધો. હું અહીં એસી કરીને બેહું ને હે ને ત્યાં બારી ખોલ નાખે અને
અત્યારે એ બારી ખોલી જઈ. હા, દે આમ.
ટર્ન મારીને જવા દે છે.
ઈ બારી તો ફૂલ છે જ, આ પાછળ તો બારી ફૂલ છે જ, કે પાછળથી હવા ન આવે ને.
અલે એટલે આવું બધું છે અહીંયા.
અને જોવો હવે આમ
પણ તમે આટલું બધું તો ફાસ ના કરો એટલે જ ના હું મલ્હાર તું બારી બંધ કરી દેતા.
એ પણ ઓલી કર પેલા અહીંયા ડાબલો ડાબલો કાંઈ
જો આમ હવે આમ અહીંયા પાછા દેખાડી દઉં તમને.
અરે હું એસી કરું ફૂલ હોય તારી સાઈડ કરું.
ઓટોમેટિક.
જો અહીંયા એસી નું છે.
થઈ ગયું. હાલો હા બ બ બ
ગાઈસ, અમે અમે આવી ગયા છીએ આ જો સોડા પીવા. પછી જો હમણાં સોડા આપણી બને જ છે.
અને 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 સોડામાં હે ને એક છાસ સોડા મંગાવી છે, એક જી લીંબુ શરબત મંગાવ્યું છે અને હે ને આ શીશો હે ને એમાં હે ને સાદી સોડા ભરાવી.
લીંબુ શરબત આપણો જ છે, બીજું કાંઈ બોલતા નહીં, આપણું જ છે. એ આમ ગ્લાસ ઠોકાડો
હાલો હાલો રેડી રેડી.
અને હવે અમે હે ને છાસ સોડા ને બધું હે ને સોડા પીને પતાવી લીધું હે ને અને હવે નીકળી ગયા. હવે ઘરે જવાનું હે, ઘર બાજુ ઘર બાજુ જવું પડશે.
ઘરે બાજુ અને બીજી બાજુ જઈએ ઘરે.
હાલો હવે ઘરે જઈને મળીએ.
ગાઈસ, અમે આવી ગયા જી સોડાની દુકાનથી સોડા પીને આમ જો બોટલે લઈને પાછા આવી ગયા જી. જો પછી હવે અમે જઈ ઘરે. હાલો હવે લીફ્ટમાં મળી. પછી જો લીફ્ટમાં ને અમે ગાડી ગાડીમાંથી ઉતરી અહીંયા પાછા પાછા આવ્યા અહીંયા પાર્કિંગમાં ઊભા.
આ ગાડીની ચાવી અને આ અમારી ગાડીમાં રાખી દીધી છે.
એટલે હવે હવે લિફ્ટમાં જઈ.
અને તો હવે લિફ્ટ ખુલાઈ ગઈ છે અને બધા એટલે ખોલી ખોલી ગઈ હે.
ખુલાઈ ગઈ.
જો અમારા વાતો જોજો.
અને જો હવે અમે લીપમાં,
હરી
હવે જો આ મારો વિડિયો ઉતાર. હવે જો હવે અમે આવી ગયા લીપમાં.
અહીંયા અરીસામાં ઉતાર.
હવે અમે આવી ગયા.
પેલા તમે બંધ, પોપટ થઈ ગઈ એટલે હાલતી જ નથી લીપ.
લીપ જ નથી આવતી.
અને અને આ લીપ આવે છે, હવે આવી ગઈ છે.
જો આ લીપ આવી ગઈ હવે. ઓલામાં તો આપણું ઓલામાં તો આપણું
એક વાર તો પોપટ થઈ ગયું હે.
અમે અમે પાંચમા માળે રહી છીએ એટલે તો ખબર જ હશે. એટલે અમે પાંચમા માળે દબાઈ દીધો છે અને હવે જાય છે જીરો જીરો એક બે ત્રણ ચાર, એટલે પાંચ આવી ગયું હે. અને એરો બંધ થઈ જાય ને પછી જ જવાનું, પછી જ ખોલવાનું, નકર હલવાઈ જાય. અને ઘર. અને તો હવે મેં મારા દાદીએ કીધું છે કે હે ને બધા ફૂલ લઈ આવો, કરેણ ને એ બધા ફૂલ લઈ આવો, એટલે પાછું નીચે જવું જ પડશે.
અરે હે ને અમને હે ને ઓલા જો પાછળ તમને ભાઈ દેખાતા હશે એ મળ્યા.
નથી દેખાતું.
હવે દેખાતા હશે તમને. હું આમ હે ને વ્લોગ ઉતારું હું ને અને હે ને એ ભાઈ દેખાતા હશે. એની આશા એમ તો ન કરે, ઝૂમ કરીને કરે એની આશા, એટલે તમને દેખાય. એ ભાઈ અમને કીધું કે ભાઈ ચલો તમારો નીચે ફૂલ પડી ગયો ને પડી ગયો ને તો તમારું રામ બોલીને ઉઠાવી લેવાના, રાક્ષસ બોલીએ ને એટલે મીન્સ રાવણ બોલીએ ને તો નહીં ઉઠાવવાના એવું.
સાચી જ વાત છે ને? બરોબર છે, બરોબર છે, સાચી જ.
હમ અને એ ભાઈ I think એ ભાઈ એને અમદાવાદી છે, કેમ કે એને આમ આમ બોલે છે ને એવું અમને હા બોલી ઉપરથી ખબર પડી ગઈ છે.
બોલી બોલી
અને અમે હે ને થોડા ઘણા તો ફૂલ તોડી લીધા છે.
પણ
એ ભાઈ આપણને થોડીક મદદ કરી છે.
આ ગાડી તો જો કેવી છે,
આ ગાડી તમે જુઓ, આ હા હા લાગે ને બાકી બીએમડબલ્યુ એમ ફાઈવ.
વાહે ડિસ્પ્લે છે ઓલી.
ઓહો વાહે સ્પોઇલર છે, એટલે
એટલે એને શું કહેવાય? ડિસ્પ્લે કહેવાય.
એને સ્પોઇલર કહેવાય, સ્પોઇલર. અય અડાય અડાય નહીં, અડાય નહીં.
અલાન્ટ્રા,
આમાં મિહિર છે ને એ બધી બધી વાતમાં અડવું જોઈએ, એને ગમે એવી વસ્તુ અડી લે.
અલેન્ટ્રા, અલન્ટ્રા.
હવે જોઈએ બીજા કે ફૂલ દેખાય તોડ લે.
એમને કરેણા નહીં લેવાના, દાદીએ કીધું કરેણા નહીં લેવાના.
એ વાત છે જો
હા હા સાચી વાત છે.
સાચી વાત છે ને? સાચામાં સાચી વાત છે. સાચી વાત નહીં, સાચામાં
હમ
કરણ
સાચી.
અને હે ને હવે અમે જઈ આમ જોવા કે ફૂલ દેખાય તો તોડી લઈએ ભાઈ.
રાક્ષસ.
હા, અહીંયા છે ઓલો ભાઈ ધોળા ધોળા.
હા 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 અહીંયા વ્હાઈટ દેખાણા ભાઈ. હમ ચાલો એ વ્હાઈટ વાળા ફૂલ તોડી લઈએ જરા.
ચલો ચલો ચાલે ચાલો.
અરે મલ્હાર, અરે સોરી, ના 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 ન્યાસા જરા પકડતો ને ફૂલ તોડી લઈએ.
ઓ ભાઈ,
અને જો આ ફૂલનું નામ છે જાસ્મીન, જાસ્મીન નામ.
હા લઈ લે ને. ધીમે ધીમે શું તોડો છો? ફાસ્ટ ફાસ્ટ તોડ ને.
મને એક ફૂલ મળી ગયું છે.
ઓ તુલસી શ્યામ થઈને
તો આપણે થોડા ઘણા તો ફૂલે તોડ લીધા હે,
ને કેમેરા ન અડાડવાનું હોય કઈ.
અને આટલા ફૂલ મને એવું લાગે છે કે થઈ રહે ઘણા ઘણા.
ઘણા હે હજી તો ઘણા હે.
હમ એટલે હે ને હવે તો આપણને આમ મલ્હાર શાંતિ રાખવી, મલ્હારને એમ ના આટલા તો કાંઈ ના થાય, આટલા તો કાંઈ ના થાય.
આટલા તો હવે ઓછા છે, એટલા જ મારે ખાલી ચા પાણી જોઈએ. ચા
આ ફૂલ કઈ ચા પાણીનો ઉપયોગમાં નથી લેવાના કઈ. એટલે ઓલા ભાઈ મસ્ત બોલા ભાઈ, તમારે છે ને રામ રામ બોલીએ ને રામ તો લઈ લેવું, આમ બોલીએ ને રાવણ તો નહીં લેવાનું ભાઈ, એ આમ સારું ના કહેવાય.
તુલસી રાવણ બોલે.
એ રાવણ છે ને એ રાક્ષસ કહેવાય, એટલે એ બોલીએ ને તો નહીં લેવાનું, સમજી
હા,
પણ એમ
ગયા ને?
જો અહીંયા ગેસ્ટ પાર્કિંગ છે, અહીંયા ગમે ગેસ વાળી
એ મલ્હાર બોલે રાખે, આપણે એમાં ધ્યાન ના દેવાનું.
નથી જવાનું.
પણ તેને તું કેમ એમ આ ગુજરાતી બોલ ને, અમદાવાદી કામ બોલે છે ભાઈ?
હા, મને પણ છે ને એમના જેમ આમ હું કે બોલવાનું ટેવ પડી ગઈ ભાઈ.
મજા આવે એમ બોલવામાં તો મજા આવે.
હા, એ ભાઈ બોલ્યા તો મને પણ યાદ આવી ગયો, ભાઈ આમ બોલવાનો ભાઈ.
હન્ટર, અહીંયા હન્ટર પડ્યું છે, હન્ટર હન્ટર પડ્યું છે. એની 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 નંબર પ્લેટ જો સાડત્રીસ.
હા, અને એ એ હા, નંબર પ્લેટ ને એવું બધું ના ભૂલવાનું હોય કઈ આમાં.
આમાં રોલ્સ રોયસ છે ટૂંકી પડે.
હા, તાલી બોલાઈ લઈ. અને અમને તમને ભાઈ શાંતિ ફૂલ રાખવાના છે, તોડવાના નહીં.
પણ તું ગુજરાતી બોલ ને, અમદાવાદી હું કરવા બોલો?
મને ટેવ પડી ગઈ ભાઈ, ઓલા ભાઈ બોલ્યા ને
ટેવ પડે બે ગાઈસ.
તુલસી
આખો દી ગાંડા વેડે જ કાઢવાના, એ જ એનું કામ. આપણે હે ને ચોથા માળે મોકલી દઈએ, એટલે હે ને પછી અહીંયા આવો ને તો પેલા તમારથી આ દરવાજો ખુલ્લો રહી જાય ને તો બધું બોલે રાખે, please door is open, please close ને એવું બધું, અને એ એને સાંભળવાની ટેવ નમરા, એટલે એ પછી ના મજા આવે.
લાલુ. હવે બંધ કર.
તો ફાઇનલી ભાઈ આપણે આપણે છે ને ફૂલ તોડી લાવ્યા થોડી લાવ્યા છીએ, અને હવે આપણે છે ને મૂવી જોવાના છીએ.
સોરી.
મૂવી
શું થયું?
શું થયું? હા, હું થયું મૂવીનું નામ છે હું થયું. ફાઇનલી ગાઈઝ અમે હે ને હું થયું જોવાનું કેન્સલ કર્યું છે, કેમ કે થયું એવું છે એમાં કે મલ્હારને હે એક્ઝામ, એટલે અમારું થઈ રહ્યું.
લાવ પૂછી લઉં, આવડે?
અને એક્ઝામ તો મારે બે નહીં ગયો, બીજું કઈ વિચારતા નહીં, બીજું કઈ વિચારતા નહીં.
એક્ઝામ તો આ બે નહીં છે, પણ એને વાંચવાનું ન હોય ને, એને તો આવડતું હોય, આવડે ખાલી એક જણાને જ નહીં એક્ઝામમાં, મલ્હારને.
એકવાર મલ્હાર ને હે ને એ
એટલે અમારું અમારું છે ને થઈ હું થયું નહીં, થઈ ગયું એમ.
અરે એકવાર આને ખાલી આઠ માર્ક આવ્યા, આઠ માર્ક.
જોવાનો પ્લાન કેન્સલ. હવે જોવાનું હવે ડાયરેક્ટ I think હે ને ઓલા રવિવારે જોવાનું થાહે એનો.
ઓલા રવિવારે ફાઇનલ એક્ઝામ ચાલુ હોય છે.
હવે આ લોકોને પાછું ઓલા રવિવાર ફાઇનલ એક્ઝામ ચાલુ,
મંડેના મંડેના તો ફાઇનલ એક્ઝામ છે, બીજું પેપર છે મંડેના.
મંડે ના બીજું પેપર, એટલે ઈ ગયો રવિવાર, હવે એને પછી રવિવાર પછી રવિવાર ફાઇનલ નથી.
છે જ ને.
હા, એને પછી રવિવારે ગયો, એટલે ટૂંકમાં એક મહિના પછી જ હવે જોવાનું રાખે.
ઓગણીસ તારીખે અમારે એને વેકેશન હશે, ઓગણીસ તારીખે છેલ્લે.
હા, તો વીસ તારીખે હે ને પાછું મૂવી જોવાનું રાખવું હવે, કેમ કે ઓગણીસ તારીખ સુધી તો આ બધા એટલા હોશિયાર થઈ જાય ને, આમ વાંચી વાંચી ભલે આખું વરસ કઈ કર્યું ને, પછી છેલ્લે પેપર આવે ને આગલી દી હું નહીં આખી રાત વાંચવાનું થઈ જાય ભેગું બધું.
વીસ તારીખે
આ મલ્હાર અમારે એવું જ કરે, કાંઈ વાંચે નહીં. જો આજ આખો દી
આખો દી વાંચે રાખે, વાંચે જ રાખે ગાઈસ.
ખોટું બોલે, આખો દી રેખડો જ છે. હવે હવે વાંચવા બેઠો એટલે કાલે એક્ઝામ એટલે કેટલા કહું, આ જો હવા પાંચે તો વાંચવા, હવા પાંચે વાંચવા બે ચાલી માર્કનું જ છે, નાનકડું જ છે.
હા, બોર એટલે ચાલીસ માર્કનું પેપર છે.
ત્રી હું વી માર્કનું જ છે.
હું ચાલીસ માર્ક બેટા, એ વીસ માર્ક નું છે એટલે ત્રી માર્ક, ત્રી માં ઓછા માર્ક આવે.
વીસ માર્કનું જ પેપર, વીસ માર્કના પેપરમાં કઈ વાંચવાનું હોય કોઈ દી ના, જો કે વાંચવું તો પડે.
બે પેપર હશે એક ભેગા.
હમ
ક્વેશ્ચન અઘરા હોય વીસ માર્ક ના પેપરમાં.
ના, એક જ છે.
ક્વેશ્ચન અઘરા હોય ભાઈ,
અમારે ચાલીસ માર્ક, અમારે ચાલીસ ચાલીસ ના આવ્યો.
અમારે ચાલીસ માર્ક નું હોય છે તોય અમે આરામથી બેઠા, અને વીસ માર્ક નું તોય વાંચવા બેઠો છે.
એને આવડતું નથી ને મલ્હાર ને, આ બેન આવડે છે એટલે
લાવ પૂછી લો.
જો કઈ કઈ વાત
અત્યારે હે ને વાંચે છે, એટલે હવે આપણે એને ડિસ્ટર્બ નહીં કરીએ, બીજી જગ્યાએ વયા જાય.
તો નથી, સામે ચોપડી ખોલીને બેઠો હે.
આપણે કપડાં બદલાઈ લીધા છે અને જવાનું હે ત્યાં આશા હે ને એની ગરબી જોવા, એની આશા ગરબી જોવા જવાનું અને વ્યવસ્થિત તૈયાર થઈ ગયા છે, થોડીક વારમાં નીકળી. ઊભા થઈ ગયા છે અને આપણે હે ને મારિયો મારિયો ચાલુ કરી દીધો હે. હું ને મલ્હાર રમતા હતા હમણાં થોડીક વાર.
હાલો, હવે બે પ્લેયર વાળી કરી નાખીએ ને.
આમાં બે પ્લેયર વાળી કરી નાખીએ. આજ લગભગ આખો દી અમે માર્યો જ રમ્યા હે,
હાલે તારી વારી.
માર્યો ને ટોપ રેસર ને એવી બધી ગેમો હે, આમાં રમી નાખીએ. મેં કીધું આજે.
રવિવાર જ છે, સ્કૂલે રજા હોય.
હમ હમ સારું હાલો તો એ આ જો ઠેકડો માર્યો પણ
માયરો ઠેકડો. એ આ એ આ હવે આની અંદર વહી જવું હોય ને તોય વહી ગયા.
હેને બાકી
હાલો, અને પાછા નવું ખુલ્યું.
હાથ.
અને પછી જો એમાં શોર્ટકટ આવે, જોયું? જો અમે વાં હતા ને, આપણે વાં હતા ને, જો ને સીધા ક્યાં ભાઈ.
હમ હમ એટલે આવી રીતે માર્યો રમી છે હવે. કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને આ બ્લોગમાં શું ફની લાગ્યું એની માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને મળીએ છીએ તમને બીજા બ્લોગમાં. બાય.